Hello everyone, welcome back to Mayur Bansi family vlog.
Back to Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ભાઈ, આજે તો ખુશીનો માહોલ છે.
કારણ કે ઘણી બધી વસ્તુઓ છે આજે તો, અને આજે તો અમે વિચાર્યું કે વ્લોગ નથી મૂક્યો, કંઈ એટલું બધું કન્ટેન્ટ હતું નહીં, પણ અમે કે ચલો મૂકી દઈએ વ્લોગ, કારણ કે બે ખુશીની વાત છે. તો પહેલા તમને આગળના વ્લોગમાં કે કોણ સભ્યમાં ઊભું છે, કોણ હતું.
ઘણા કમેન્ટ હતી હું ઊભો કે ભાવના દીદી. તો ભાઈ, એ ઊભી હતી ભાવના દીદી અને ફાઇનલી આજે એનું રિઝલ્ટ આવી ગયું.
તો અમે ત્યારે એટલે નહોતું કીધું, ભાવના દીદી કહેતા હતા કે આ ચૂંટણી છે, આનું નક્કી ન હોય, એટલે રિઝલ્ટ આવે પછી કહેજો.
તો આજે ફાઇનલી રિઝલ્ટ આવી ગયું અને ભાવનાબેન ભાઈ જીતી ગયા છે.
એના વોર્ડમાં ભાવના દીદી જીતી ગયા છે.
સભ્યમાં ઊભા હતા ભાવના દીદી બામણાસામાં. તો ભાઈ, ખરેખર ભાવનાબેન કોંગ્રેચ્યુલેશન અને ગોવિંદને પણ કોંગ્રેચ્યુલેશન, કેમ કે ભાઈ એને પણ મદદ કરી અને એની ટીમને પણ.
હજી ફાઇનલ રિઝલ્ટ તો આવવાનું બાકી છે, કારણ કે 8 વાગે આવશે, પણ ભાવના દીદી જીતી ગયા અમે કે એટલે ચલો વ્લોગ મૂકી દઈએ.
અને એક પાયલ દીદીની ખુશી છે, પણ એ હવે અત્યારે થોડીક રિવીલ નથી કરવાની, કેમ કે એ આવે એવાની છે યસ, 100%.
ત્યારે અમે રિવીલ
તો
બીજું ભાઈ કે અત્યારે અમે કરતા હતા એક શૂટ અને Mayur ગયા હતા રાજકોટ કંઈક કામથી, એટલે ઈ પણ ફ્રી નહોતા.
હું ને મારા સસરા ભાઈ ગયા હતા.
તો ઈ આવ્યા તો અમે કે ચલો અત્યારે આ વાત થઈ તો ફટાફટ નાનકડી ક્લિપ લઈ લઈએ અને નાનો એવો વિડીયો છે મૂકી દઈએ.
100%. ભાવના દીદી માટે સ્પેશિયલ, એ ખીજાય જોયા તો એને ખ્યાલ પણ નથી મેં ક્લિપ લીધી.
મને ખીજાય Mayur તમારી પાછળ. પણ ભાવના દીદી મને Mayur ધરારથી ઉતાર આવે છે વ્લોગ.
અને હા ભાઈ, દર્શિકા અને વૃંદા છે, પણ એ અત્યારે ગયા છે વૃંદાના ફઈના ત્યાં ગઈ. તો અત્યારે સાંજે અમે ક્યાંક જવાના છે, જોઈએ ક્યાં જઈએ, એ કાલે આવશે. તો ચાલો બધાને
thank you કે એટલી કમેન્ટ કરી હતી અને તમારા બધાના કમેન્ટનો જવાબ આજે આપી દીધો છે. અને હવે જલ્દીથી 100K કરાવડાવો ભાઈ, કારણ કે અમે બહુ રાહ જોઈએ છીએ.
થોડુંક જ અટકું ભાઈ,
થોડુંક નહીં, હજી તો ઘણું એટલું. અને જલ્દીથી 100K કરાવડાવો
અને અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.